જય હિન્દ દર્શક મિત્રો, આજે આપણે એક એવા અગત્યના મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છે જે દક્ષિણ ગુજરાતના હજારો ખેડૂતોના ભવિષ્ય સાથે જોડાયેલો છે. આપણી સાથે છે સુરત જિલ્લાના ખેડૂત સમાજના પ્રમુખ શ્રી પરિમલભાઈ પટેલ. પરિમલભાઈ, આજના ઇન્ટરવ્યૂ માટે સમય ફાળવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શરૂ કરીએ?
બિલકુલ, ચાલુ કરીએ.
પરિમલભાઈ, દક્ષિણ ગુજરાતમાં પાવર ગ્રીડના પ્રોજેક્ટ સામે ચાલી રહેલા આંદોલન વિશે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. આજે અમે તમારી પાસેથી આ લડતની વાસ્તવિકતા અને તમારા આંદોલનની વ્યૂહરચના વિશે વિગતવાર માહિતી લેવા આવ્યા છીએ. પરિમલભાઈ, દક્ષિણ ગુજરાતમાં પાવર ગ્રીડ કોર્પોરેશનની લાઇન સામે ખેડૂતોનો વિરોધ 1.5 વર્ષ કરતાં પણ વધુ સમયથી ચાલી રહ્યો છે. આ આંદોલન કેવી રીતે શરૂ થયું અને ખેડૂતોને કઈ મુખ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો?
આભાર અબ્દુલભાઈ, ખેડૂતોનો પ્રશ્ન તમારા પ્લેટફોર્મ પર મૂકવા બદલ. સૌપ્રથમ આપણે એ સમજવું પડે કે આંદોલન શરૂ કેમ થયું. આ આંદોલન એ ખેડૂતોના સ્વમાનની અને આત્મસન્માનની એક ગતિવિધિ છે. જ્યારે બળ ધરાવનાર તત્વો ખેડૂતોને એમના હિત વિરુદ્ધ કામ કરવા કઈ રીતે મજબૂર કરે અને ખેડૂત કઈ રીતે બિચારો બનીને આ બધું જોયા કરે, જ્યારે એ નિસહાય ફીલ કરે કે આજે શું કરવું જોઈએ, એની પાસે કોણ છે, અને પછી જ્યારે ખેડૂતો અમારી પાસે આવે ત્યારે અમારી ફરજ થાય કે અમે ખેડૂતો સાથે ઊભા રહીએ અને એ સ્વમાનની આ પવિત્ર લડાઈમાં અમે આ આંદોલન ઊભું કર્યું. હું જે સ્વમાનની વાત કરું છું એ સ્વમાન માંડવી તાલુકામાં સુરેશભાઈ કરીને એક ખેડૂત છે. એ સુરેશભાઈને પાવર ગ્રીડનો અધિકારી પોલીસ તંત્રના સહયોગથી જે ભાષામાં વાત કરે છે કે તું આ થાંભલો નહીં અટકાવી શકે, અમે તો આ થાંભલો નાખશું જ, તું શું કરી લેશે, અને જે પોલીસ પણ એને સમર્થન આપીને ખેડૂતને જ્યારે બિચારો બનાવે છે અને કહે છે કે તારાથી કંઈ નહીં થાય, તારે થાંભલો ઊભો થવા દેવો પડશે. અને આ જે ગતિવિધિ છે સંપૂર્ણ ગેરકાયદેસર છે. ખેડૂતનો પોતાનો અધિકાર હતો કાયદાકીય, મને તમારી લાઈન મારા ખેતરમાં મંજૂર નથી તો શા માટે તમે મને દબાણ કરો છો? તો આના અનુસંધાનમાં પાવરગ્રીડનો અધિકારી જે ભણેલો ગણેલો છે, જેને કાયદાનું નોલેજ છે, એ માણસે ત્યાંથી હટી જઈ કલેક્ટરને ફરિયાદ કરવાની છે કે અમને ખેડૂત કામ નથી કરવા દેતો. પરંતુ જે આખું તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી પાવર ગ્રીડનો અધિકારી ખેડૂતને એના જ ખેતરમાં પ્રવેશતા જ્યારે અટકાવે છે ત્યારે આપણું સ્વમાન ગવાય અને એ સ્વમાનને લીધે પછી આખી ઊભી થયેલી જે ઘટના એ આપણું આ પવિત્ર આંદોલન. આ આંદોલનને એક બાળકની જેમ અમે ઉછેર્યું છે અને અમે એની પૂરેપૂરી કાળજી લીધી છે કે કોઈ ફ્રિક્શન નહીં થાય, એટલે કે ઘર્ષણ નહીં થાય અને ખેડૂતોને એકદમ સેફ રાખીને કઈ રીતે એ લોકોને ગેરમાર્ગે નહીં દોરાઈને ન્યાય અપાવી શકાય, એ દિશામાં અમે આંદોલન શરૂ કર્યું. અને આજે કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સુંદર રીતે અને બહુ જ મોટા બહોળા વર્ગના સહયોગથી આ આંદોલન પાર પડી રહ્યું છે. અને એમાં ખેડૂતો પણ મહદઅંશે અમુક અમુક અંશે ખેડૂતોમાં એક એવી ભાવના જોવા મળી રહી છે કે કોઈને વધારે વળતર અને કોઈને ઓછું વળતર. પણ આ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોનો સ્વમાન અને એનું આત્મસન્માન કઈ રીતે જાળવવું એ દિશામાં અમે આંદોલન ઉપાડ્યું હતું.
પરિમલભાઈ, તમે જાહેરમાં કહ્યું છે કે પાવર ગ્રીડ 1885ના ભારતીય ટેલિગ્રાફ એક્ટનો દુરુપયોગ કરી રહી છે. આ કાયદાનો ઉપયોગ કેમ ખોટો છે અને તેનાથી ખેડૂતોને શું નુકસાન થાય છે?
બિલકુલ અબ્દુલભાઈ, 1885 એટલે કે અંગ્રેજોના વખતમાં જે ટેલિફોનનો એક થાંભલો ઊભો કરવા માટે કાયદો બનાવવામાં આવેલો હતો, એનો દુરુપયોગ કરીને આ મહાકાય લાઈન 765 કેવી એટલે કે 7 ગીગાવોટનો પ્રવાહ જેમાંથી પસાર થવાનો છે, એટલી મોટી મહાકાય લાઈન કે જેના ફાઉન્ડેશનનો બેઝ 6 થી લઈને 9-10 ગુંઠા સુધી થાય છે. તમે વિચાર કરો, એટલો મોટો થાંભલો જ્યારે ખેડૂતના ખેતરમાંથી પસાર થવાનો અને એ કયા કાયદા હેઠળ પસાર થાય છે? 1885, મેં તમને કીધું એમ અંગ્રેજોના સમયમાં જે કાયદો બનેલો અને ટેલિફોનનો થાંભલો ઊભો કરવા માટે જે કાયદો બનેલો, એ કાયદાના સંરક્ષણમાં પાવરગ્રીડ કંપની આ થાંભલો ઊભો કરવાની ચેષ્ટા કરી રહી હતી અને એના વિરોધમાં અમારે ખેડૂતોની સાથે ઊભું રહેવું પડ્યું.
હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં પણ આ વળતરને લઈને એક કાયદાકીય કેસ ચાલી રહ્યો છે. આ કાયદાકીય લડાઈ તમારી ઓન ગ્રાઉન્ડ લડત માટે કેટલી મહત્વની છે?
કાયદાકીય લડાઈમાં એવું છે કે જ્યારે તમે કોર્ટમાં જાઓ તો કોર્ટ કાયદાને આધારે ન્યાય આપતી હોય છે. અગાઉ જેમ આપણે પ્રશ્ન પૂછ્યો કે 1885નો જે ટેલિગ્રાફ એક્ટ છે એમાં શું ખોટું છે, હવે આપણે અત્યારે કોર્ટમાં જો જઈએ તો એ 1885ના કાયદા હેઠળ આપણને એ વળતર ચૂકવશે જે ટેલિફોનના થાંભલા માટે બનેલા કાયદા છે. તો કોર્ટની લડાઈ આમાં આપણને ખેડૂતોને કોઈ ન્યાય અપાવી શકે એવું અમને લાગ્યું નહીં અને અમને લાગ્યું કે અમારે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરને જે સત્તા રાજ્ય સરકારે આપેલી હતી કે district collector as a magistrate આના હિયરિંગ કરીને ખેડૂતોને ન્યાય અપાવી શકે, એ અમને પોટેન્શિયલ દેખાયું અને એના અનુસંધાનમાં અમારે આ આંદોલન ઊભું કરવું પડ્યું. અમે પાવરગ્રીડના કામો અટકાવ્યા, 16(1) હેઠળ અમારે હિયરિંગ કરાવવી પડી અને એ હિયરિંગમાં પછી અમારા આંદોલનને લીધે જે લાભો મળ્યા એ હિયરિંગને લીધે મળ્યા છે અને એના માટે જન આંદોલન જ મુખ્ય પરિબળ છે. અન્યથા તમે સુરત છોડીને બીજા જિલ્લાઓ પણ છે ગુજરાતમાં, એમાં પણ તમે જોઈ શકો કે જે જગ્યાએ આંદોલન નથી ચાલ્યું એ બધી જગ્યાએ થાંભલા ઊભા થઈ ચૂક્યા છે, એમાં વીજ રેસા પણ નખાઈ ચૂક્યા છે અને અમને માહિતી મળી એ પ્રમાણે તો કોઈ જગ્યાએ પ્રવાહ ચાલુ પણ થયો છે, જોકે અમારી પાસે એની કોઈ ઓથેન્ટિક ઇન્ફોર્મેશન નથી. પરંતુ જો અમે આ જન આંદોલન નહીં ઊભું કર્યું હોત તો સુરત જિલ્લાના ખેડૂતોને પણ થાંભલા ઊભા થઈ ગયા હોત, તાર નંખાઈ ગયા હોત અને કોઈ પણ જાતનું વળતર જે વધારાનો કોઈ પણ ફોર્મ્યુલા જે અત્યારે સરકાર વિચારી રહી છે કે જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ વિચારી રહ્યા છે એ ફોર્મ્યુલા વિચારી ત્યારે ન હોત, એટલા માટે જ અમારે આ આંદોલન ઊભું કરવું પડ્યું ને જન સંઘર્ષથી જ, જન સંગઠન શક્તિથી જ આ પરિણામ શક્ય બન્યું છે.
ગલતેશ્વર મંદિર ખાતે યોજાયેલી સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો, ખાસ કરીને મહિલાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓની હાજરી શું સૂચવે છે? શું આ દર્શાવે છે કે આ આંદોલન હવે માત્ર ખેડૂતોનું જ નહીં, પણ સમગ્ર પરિવારનું આંદોલન બની ગયું છે?
બિલકુલ. જે રીતે દેશમાં મહિલાઓને આગળ કરવાનું અને મહિલા સશક્તિકરણની જે આપણે વાતો કરી રહ્યા છે, તો એ જ મહિલા સશક્તિકરણનો ઉત્તમ ઉદાહરણ આપણને ગલતેશ્વર ખાતેની જે સંમેલન થયું એમાં તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. જેટલા જેટલા ભાઈઓ હતા એટલી જ બહેનોએ પણ આમાં ભાગ લીધો છે. અને જે પ્રમાણે તમે કહ્યું કે આ એક પરિવારની લડાઈ છે. જ્યારે કોઈ ખેડૂતના ખેતરમાં જો થાંભલો આવતો હોય ને, સૌપ્રથમ તો થાંભલો મંજૂર જ ન હતો, પણ માનો કે અનિવાર્ય સંજોગોમાં એ થાંભલો આવે, કઈ રીતે બે પૈસા, કઈ રીતે એનું જે એકચ્યુઅલ ડિવેલ્યુએશન છે, એકચ્યુઅલ જેનું અવમૂલ્યન છે, એની નજીક કઈ રીતે વળતર મળી શકે, એના પ્રયાસો કરવામાં મહિલાઓએ પણ ખૂબ જ સુંદર ભાગ ભજવ્યો છે. અને આ જે વળતર છે એ આખા પરિવાર માટેનું છે, નહીં કે કોઈ પુરુષ ખેડૂત માટેનું. આપણા ખેડૂત પરિવારની એક તાસીર રહી છે. તમે ભૂતકાળમાં પણ જોયું હશે કે જ્યારે આપણા બાપ દાદા ખેતી કરતા હતા તો બહેનો, એટલે કે આપણી મા બહેનો ભૂતકાળમાં રોકડાઓ લઈને ખેતરે આપવા જતી હતી. આપણે એવું નહીં સમજવું જોઈએ કે ખેતી ફક્ત પુરુષ કરતો હતો. જે મજૂર હતા, જે સહકર્મી હતા ખેડૂતના, એ બધાનું રાંધવાનું કામ, પશુપાલન, એ બધું ભૂતકાળમાં બહેનોએ કર્યું જ છે. માટે પુરુષ એકલો ખેડૂત હોતો નથી, આખો પરિવાર ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલો હોય છે. અને ખૂબ આનંદની ઘટના છે કે આટલી મોટી સંખ્યામાં બહેનોએ પણ આમાં ભાગ લીધો.
તમારી ફેસબુક પ્રોફાઇલ પર અમે જોયું કે તમે અલગ અલગ ગામોમાંથી ચેક દ્વારા આર્થિક સહાય મેળવી રહ્યા છો. આ આંદોલનને ચલાવવા માટે જે નાણાકીય સહાય મળી રહી છે તે વિશે તમે શું કહેશો? શું આ દર્શાવે છે કે ખેડૂતોનું સમર્થન માત્ર પ્રદર્શનો પૂરતું સીમિત નથી, પરંતુ તેઓ આર્થિક રીતે પણ તમારી સાથે ઊભા છે?
બિલકુલ. તમે જોઈ શકો કે જ્યારથી આંદોલન ચાલુ થયું ત્યારથી એની પવિત્રતા જળવાઈ રહી છે. અમે કોઈ પણ રાજકીય વાતો આ આંદોલનમાં કરી નથી. આનો મૂળ મુદ્દો ફક્ત ને ફક્ત ખેડૂતોનું સન્માન, જે એમની સાથે દુર્વ્યવહાર કંપનીઓ દ્વારા કરવામાં આવેલો એ, અને વળતરની બાબત, બે મુદ્દા પર આખે આખું આંદોલન ચાલ્યું છે. અને તમને જાણીને આનંદ થશે કે જે માણસો ખેતી નથી કરતા ને એ લોકો પણ અમારી સાથે સહાનુભૂતિ દર્શાવે છે. આ એક પવિત્ર આંદોલન છે, આ લોકોનો મુદ્દો સાચો છે. વખતો વખત અમે પ્રેસ મીડિયામાં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં અમારા મુદ્દાઓ આપ્યા છે. આ અમારા મુદ્દા છે. તમને હજુ અમારા મુદ્દા સમજ નહીં પડતા હોય તો અમે તમને અમારા મુદ્દા સમજાવવા તૈયાર છે. અને એનાથી આકર્ષિત થઈને જે ખેડૂતો જેમના ખેતરમાં ટાવર લાઈન નથી આવતી એ લોકો પણ અમારી સાથે સહભાગી બન્યા છે. અને ખૂબ જ આનંદની વાત છે કે અમને આર્થિક સહયોગ પણ આપે છે. તમને કદાચ એક એ વાતની ખબર નહીં હોય કે આજે આર્થિક સહાય માટે જે ચેકો મળે છે એમાં એક પણ ખેડૂત કે એક પણ વ્યક્તિ પાસે અમે પોતે જઈને પૈસાની માંગણી કરી નથી. એ પોતાની સ્વેચ્છાએ, પોતાના મનોબળથી અને આ આંદોલનની પવિત્રતા જોઈને એ લોકો સહકાર આપે છે કે નહીં, આજે અમને એવું લાગે છે કે ખેડૂતો એકઠા થઈ રહ્યા છે, ખેડૂતોનું સંગઠન બની રહ્યું છે અને જો કદાચ તમને આર્થિક તંગીના લીધે આ આંદોલનમાં કંઈ તકલીફ પડે તો એના માટે અમે બેઠા છે. મને ઘણા બધા ટેલિફોન પણ આવ્યા છે કે દીકરા, તું ચિંતા નહીં કરતો, તને જેટલા પૈસા જોઈએ અમે આપવા બેઠા છે, પણ જો ખેડૂતની લડાઈ તું ચલાવતો હોય તો એ લડત ચાલુ રાખજે, પૈસાના લીધે તું આ તારી લડત બંધ નહીં કરતો. આ તબક્કે તમારા માધ્યમથી હું એ સૌ આર્થિક દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમારામાં વિશ્વાસ મૂક્યો અને અમને એક જવાબદારી સોંપી કે આજે ખેડૂતની સાથે તમે ઊભા છો તો તમે ઊભા રહો અને અમારી સાથે એ લોકો પણ ઊભા રહ્યા છે. તો આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
પરિમલભાઈ, આ પૈસાની વાત નીકળી તો અત્યારે મેં તમારી ફેસબુક પોસ્ટ જોઈ હતી, તેના અંદરમાં એક કાકાની જે સ્ટોરી તમે મૂકી હતી તે વિશે થોડું પ્રકાશ પાડશો?
તમે જે સ્ટોરી જોઈ મારી, જે મેં રીલ મૂકેલી છે, એ મારા ગામના ભાઈચંદભાઈ ડાહ્યાભાઈ પટેલ, જેમની ઉંમર કદાચ 82-83 વર્ષથી ઉપર છે અને એમની ઓપન હાર્ટ સર્જરી થઈ ચૂકી છે. એમની આંબાવાડી છે, એમની આંબાવાડીમાંથી વીજ ટ્રાન્સમિશન લાઇન પાવર ગ્રીડની પસાર થઈ રહી છે અને અગાઉ જ્યારે ફેબ્રુઆરી મહિનામાં પાવરગ્રીડ કંપનીએ લેખિતમાં આપ્યું હતું કે તમને આટલા પૈસા જમા કરવામાં આવશે અને ત્યાર પછી અમે ફાઉન્ડેશનના કામો થવા દીધા હતા. પરંતુ પછી જે પરિસ્થિતિ બની, આપણે એ દિશામાં નથી જવું, કેમ કે અમુક પરિસ્થિતિ આપણા હાથમાં હોતી નથી. પરંતુ એ પરિસ્થિતિને વશ પાવરગ્રીડ કંપનીએ વળતર ચૂકવવામાં છેતરપિંડી ચાલુ કરી અને જે ફોર્મ્યુલા હતી કે માનો કે ભાઈચંદ કાકાની આપણે વાતો કરીએ તો ભાઈચંદ કાકાને એના ગામ લાગે, એના ગામની હાઈએસ્ટ જંત્રી અથવા આજુબાજુના જે ગામો છે, અમને ધામડોદ લાગે છે, ધામડોદની હાઈએસ્ટ જંત્રી અથવા ડીએલબીસી, ત્રણમાંથી જે મેક્સિમમ હોય એ ભાઈચંદ કાકાને ચૂકવવાનું હતું. એના અનુસંધાનમાં 770 રૂપિયા પ્રતિ ચોરસ મીટરની 2011ની જંત્રી ગણીને ભાઈચંદ કાકાને એક એવોર્ડ આપેલો કે તમને એક્સ અમાઉન્ટ મળશે. પરંતુ જ્યારે આ પાવરગ્રીડે છેતરપિંડી ચાલુ કરી અને ખેડૂતોના ખાતામાં ઓછા પૈસા જમા કરવાનું ચાલુ કર્યું, તો ભાઈચંદ કાકાના ખેતરનો સર્વે નંબર જે છે એની જંત્રી છે 470 રૂપિયા, પરંતુ અમને ધામડોદની જે જંત્રી લાગે એના લીધે એ લોકોએ 770 પ્રમાણે ભાઈચંદ કાકાના અકાઉન્ટમાં જમા કર્યું. પરંતુ પછી એ લોકોને ખ્યાલ આવ્યો કે અમારે તો 470 ચૂકવવાના હતા, એની જગ્યાએ અમે 770 ચૂકવ્યા છે. તો એના પાવરગ્રીડના અધિકારીઓ ટેન્શનમાં આવી ગયા, પરસેવા રેપઝેપ થઈ ગયા અને પછી મને સંપર્ક કર્યો કે ભાઈ પરિમલભાઈ, તમારે આવવું પડશે અને પ્લીઝ અમને આ પૈસા અપાઈ દો, નહીં તો અમારી તો નોકરીનો સવાલ થઈ જાય કે અમારું તો રિટાયરમેન્ટ ડિસ્ટર્બ થઈ જાય એ પરિસ્થિતિમાં છે, કેમ કે એ આંકડો 33.5 લાખ રૂપિયાનો હતો. મેં કીધું, તમે ખેડૂતને શું સમજો છો? ચાલો મારી સાથે એ ભાઈચંદ કાકાના ઘરે જઈએ. તમે માનશો નહીં અબ્દુલભાઈ, જેવો ભાઈચંદ કાકાના ઘરમાં ગયો અને મેં ભાઈચંદ કાકાને પરિસ્થિતિ સમજાવી કે ભાઈચંદ કાકા, આ રીતે તમારા એકાઉન્ટમાં 33.5 લાખ રૂપિયા વધારે ચૂકવાઈ ગયા છે, તો ભાઈચંદ કાકાએ મને કીધું, દીકરા, તું શા માટે આવ્યો? તું ફોન કરીને આ લોકોને મોકલી આપતે, હું પૈસા આપી દેતે ને મને વિશ્વાસ છે જે આ વધારાના પૈસા એ લોકો કહેતા છે એ જ પૈસા તું મને પાછો અપાવવાનો છે. અને મને આજે આનંદ છે કે અત્યારનું જે લેટેસ્ટ જે જંત્રી કલેક્ટરશ્રીએ લખીને આપી છે, તો એમાં ભાઈચંદ કાકાના ખેતરની જંત્રી 770 પ્રમાણે લખાઈને આવી ચૂકી છે. તો તમારા માધ્યમથી જે લોકો ખેતી નથી કરતા એ લોકોને પણ ખબર પડે કે ખેડૂત કોઈ બિનવ્યાજબી માંગણી નથી કરતો. ખેડૂત ફક્ત પોતાને જે નુકસાન થઈ રહેલું છે એની જ માંગણી કરે છે કે મારા ખેતરમાં થાંભલો આવવાથી અમારી ખેતીનું જે અવમૂલ્યન થવાનું, ખેતીની જમીનનું જે અવમૂલ્યન થવાનું, એના પરિપ્રેક્ષમાં અમને જે વળતર મળવું જોઈએ એ અમને મળવું જોઈએ. એની જ આ લડાઈમાં ભાઈચંદ કાકાનું ઉત્તમ ઉદાહરણ છે કે એમણે જે વધારે પૈસા કંપનીને લાગેલા અને અધિકારીને બચાવવા માટે 2 મિનિટનો પણ સંકોચ કર્યા વગર એમણે ચેક પાછો આપી દીધો.
આટલું મોટું આંદોલન ચલાવવું ખૂબ જ પડકારજનક કામ છે, ત્યારે તમારા પરિવારનો આમાં કેટલો સહકાર રહ્યો છે?
મેં ગલતેશ્વરની મિટિંગમાં પણ એક વસ્તુ કહી હતી કે જ્યારે મોતા ગામમાં પોલીસ પ્રોટેક્શનની વાત લીક થઈ અને આગલે દિવસે મને મોતા ગામમાંથી મદદ માંગવામાં આવી કે પરિમલભાઈ, અમારા ગામમાં આવતીકાલે મોટી સંખ્યામાં પોલીસ બળ ઊભું રહેવાનું છે અને બળપૂર્વક અમારા ગામમાં થાંભલો ઊભો કરે એવી અમને માહિતી મળી છે. તો તમે માનશો નહીં, એ દિવસે સાંજે મારી સાસરીમાં ગરબાનો પ્રોગ્રામ હતો અને બીજે દિવસે લગ્નનો પ્રોગ્રામ હતો. તો મારી ધર્મપત્ની જે છે એ એના બધા ચણિયા ચોળીને બધું લઈને તૈયાર હતા અને અમે સવારે અમદાવાદ જવા માટે નીકળવાના હતા. પરંતુ મોટા ગામના જે ખેડૂતોએ મને જે રિક્વેસ્ટ કરી કે પરિમલભાઈ, તમારે આવવું પડશે, તો હું સવારે ગયો. સવારથી લઈને તમે માનશો નહીં, 12 વાગી ગયો, 1 વાગી ગયો, 2 વાગી ગયા. પછી મેં મારી પત્નીને કીધું કે તું એક કામ કર, મોતા આવી જા ને મોતાથી પછી આપણે નીકળી જઈએ. પરંતુ સાંજે 6:30 વાગ્યા સુધી ત્યાં પોલીસ હાજર રહી અને મોતા ગામ લોકોની લાગણી કે ભાઈ તું હાજર રહી તો સારું, એટલા માટે હું પણ સાંજે 6:30 વાગ્યા સુધી ત્યાં રહ્યો અને 6:30 વાગે હું મોતાથી નીકળીને અમદાવાદ પહોંચ્યો. અમદાવાદ પહોંચતા મને 1-1.5 વાગી ગયો અને મારા ગરબાનો પ્રોગ્રામ પણ પૂરો થઈ ગયો હતો. પરંતુ મને એ વાતનો આનંદ છે કે મારી મિસિસે મને એક પણ શબ્દ કહ્યો નથી. અને આ રીતે તો અનેકો અનેક વખત જ્યારે પોલીસ મારી સાથે બળ પ્રયોગ કરે, એક ઇન્સિડન્ટ તમને બીજો કહું કે એકવાર કૃષિ કાયદા વખતે મને પોલીસ પકડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ રાત્રે અને મને પોલીસ સ્ટેશનમાં જ્યારે સુવડાવી દીધો ત્યારે મારી પત્ની નિરાશ નથી થતી, અપસેટ નથી થતી, રડતી નથી અને ફોન કરીને પૂછે છે કે તમને જો ત્યાં ગાદલા અને તકિયાની જરૂર હોય તો મને કેવું, કે ઓઢવાનું જોઈતું હોય તો મને કેવું, હું તમને આપી જાઉં. તો આ ઘટનામાં મારી પત્ની, મારી મધર જે અત્યારે મારી સાથે નથી, એમનો પણ પૂરેપૂરો સહયોગ રહ્યો છે. હું પોતાના ખેતીના પૈસા જ્યારે આમાં વાપરું, એ લોકો ઘરકામમાં કસર કરીને પણ મને કોઈ દિવસ ટોકતા નથી કે શા માટે આપણે આ ખેડૂત સમાજમાં આપણે ઘરના પૈસા વાપરીએ છીએ. આ તબક્કે મારા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
પરિમલભાઈ, આ આંદોલનમાં તમે કોનો કોનો સહકાર વધારે પડતો મળ્યો?
આ આંદોલનમાં મારી સાથેના જે આગેવાનો હતા, સહકારી આગેવાનો, સુગર ફેક્ટરીના આગેવાનો, સામાજિક આગેવાનો, શૈક્ષણિક આગેવાનો, આરોગ્યપ્રદ જે સંસ્થાઓ છે એમના આગેવાનો, ગામના આગેવાનો અને જે તે ધાર્મિક સંસ્થાના આગેવાનો, સૌનો ખૂબ સરસ સહકાર મળ્યો છે. અને વિશેષ મારે આભાર પત્રકાર મિત્રોનો માનવો પડે કે પત્રકાર મિત્રોએ કોઈ પણ જાતની આશા વગર ખૂબ જ નિષ્ઠાથી ખેડૂતોના જે પક્ષો એમના ન્યૂઝપેપર્સમાં અને જે ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે આપ્યા છે એ માટે આ તબક્કે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માની એમને ધન્યવાદ આપું છું કે તમે અમારી આ મુશ્કેલની પળોમાં અમારી સાથે રહ્યા.
આંદોલન દરમિયાન તમે અને ખેડૂતોએ ઘણી વખત કલેક્ટર કચેરીમાં રજૂઆતો કરી હશે. ત્યાંના અનુભવો કેવા રહ્યા? શું તમને ત્યાંથી સહકાર મળ્યો?
જ્યારે અમે કામ અટકાવ્યું અને અમને જે નોટિસ મળી એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના અંડરમાં 16(1) હેઠળ મળેલી. એટલે અમે જ્યારે એ ઓફિસનો અપ્રોચ કર્યો ત્યારે અમે એઝ અ કલેક્ટર એમને નહોતા મળ્યા. અમારે મળવાનું થતું હતું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને, ભલે વ્યક્તિ એ જ હતા, પરંતુ ખૂબ જ પ્રેક્ટિકલ, ખૂબ જ કાયદાકીય રીતે અને ખૂબ જ મ્યુચ્યુઅલ રિસ્પેક્ટથી આ આંદોલન ચાલ્યું છે. અને આ તબક્કે અમારે કોઈ ટીપા ટિપ્પણી નથી કરવી, કેમ કે એ પણ એક કોર્ટનો વિષય છે. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે આપણે એને એક કોર્ટની સમકક્ષ એની સત્તા ગણી શકીએ. માટે એ બાબતમાં હું વધારે ચર્ચા નહીં કરીશ, પરંતુ મને એવા કોઈ ખરાબ અનુભવ નથી થયા એ હું તમને કહી શકું છું.
તાજેતરમાં સ્થાનિક ભાજપ નેતાઓએ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી, જેના પછી કલેક્ટરે જંત્રીના ભાવથી 4.86 ગણું વળતર આપવાનો પરિપત્ર બહાર પાડ્યો છે. તમે આ નિર્ણયને કયા દ્રષ્ટિકોણથી જુઓ છો?
જો અબ્દુલભાઈ, મારે રાજકારણમાં નથી પડવું, પરંતુ એક વસ્તુ અમને ખ્યાલ આવી ગઈ છે કે તમે કોઈ પણ આંદોલન ચલાવો તો એ રાજકારણથી પર રહી શકતું નથી, અને જ્યારે તમે સરકાર સામે આંદોલન ચલાવો તો રાજકારણના છાંટા એની પર ઉડે જ છે. પણ જ્યાં સુધી આ એવોર્ડને લાગે વળગે છે ત્યાં સુધી કે તમે જે કીધું કે 4.84 ગણા પૈસા જે આપવાની વાત થઈ છે, આ કોઈ નવી વાત નથી. જ્યારે ફેબ્રુઆરીમાં તમે મારી ફેસબુકની પ્રોફાઇલ પર તમે જોઈ શકો, જે ભૂતકાળમાં અમે જે ખેડૂતોને એવોર્ડ્સ મૂક્યા છે એમાં પણ આ જ ફોર્મ્યુલા છે. ફક્ત ને ફક્ત દાખલા તરીકે એ 4.84 ગણા કેમ થાય છે કે એ લોકોએ જે જંત્રી ગણી 2011ની છે, પછી 2023માં સરકારે જંત્રી ડબલ કરેલી, કેમ કે આ કોઈ જંત્રીનું મોડિફિકેશન થયેલું નહીં, એટલે 2023માં આ જંત્રી ડબલ કરી એટલે બે ગણા થયા. અને પછી કાયદામાં પ્રાવધાન છે કે જે જંત્રી હોય એના 200%, એટલે કે ડબલ પૈસા ચૂકવવાના, એટલે એ બે ગણા થયા, એના ચાર ગણા થયા. અને પછી 10% પૈસા એ લોકોએ 24માં જો ચૂકવે તો 10% પૈસા વધારે આપવાના, અને 25માં ચૂકવે તો બીજા 10% પૈસા વધારે આપવાના. એટલે આ 4.84 ગણું થાય છે, એમાં કોઈ નવી વાત નથી. આના ઓલરેડી એવોર્ડ્સ છપાઈને અમારી ફેસબુક પ્રોફાઇલ પર પણ પડ્યા છે, અને દરેક ખેડૂત જેને વળતરના કાગળો મળ્યા છે એમના ઘરે પણ તમને આંકડા જોવા મળી શકે છે. વસ્તુ એટલી છે, જે વળતર પાવરગ્રીડે કીધેલું આપવામાં છેતરપિંડી કરતા હતા કે ઓછું ચૂકવવાની જે દાનત હતી, એના વિરોધમાં અમારું આંદોલન વધારે સક્રિય થયું અને એના દબાણને વશ પછી પાવરગ્રીડે જે પૈસા ચૂકવવા પડે છે એ ચૂકવે છે. માટે એવોર્ડને કોઈ લેવા દેવા નથી, કોઈ નવા નીચેવાનો કોઈ નવો સંબંધ નથી. એવોર્ડ તો જે જૂનો એવોર્ડ છે એ જ એવોર્ડ આ છે. ફક્ત ને ફક્ત જે પાવરગ્રીડ રોકીને બેઠું હતું એ હવે ચૂકવવા પડશે એમણે.
આ આંદોલન હાલ કયા તબક્કામાં છે અને તેના ભવિષ્ય વિશે તમે શું માનો છો? અને આ આંદોલનનો સુખદ અંત આવે તે માટે સરકાર પાસેથી કયા પ્રકારની ખાતરી કે પગલાંની અપેક્ષા રાખો છો?
આ આંદોલન ખૂબ જ પરિપક્વ થઈ ચૂક્યું છે. અમારી નજર છે બધી ગતિવિધિઓ પર કે ખેડૂતો સાથે શું થાય, પાવરગ્રીડ શું કરે છે, જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો શું વલણ અપનાવે છે. અને જો અમને એવું લાગે કે ખેડૂતો સાથે ખરેખર જે ન્યાય થવો જોઈએ થઈ રહ્યો છે, તો અમારે આંદોલન આગળ લઈ જવાની કોઈ ઈચ્છા નથી. પરંતુ જો ખેડૂતો સાથે કોઈ રમત રમવામાં આવશે તો અમારું આંદોલન પૂરું નથી થયું. અને જે તાલુકાઓમાં જંત્રી ઓછી છે, દાખલા તરીકે કામરેજ તાલુકાની વાત કરીએ તો કામરેજ તાલુકામાં બજાર કિંમત ખૂબ વધારે છે, પરંતુ જંત્રી ઓછી છે, એને લીધે કામરેજ તાલુકાના ખેડૂતોને થોડો અન્યાય થઈ રહ્યો એવું અમને લાગે છે. તો એ વિશે પણ અમારી ચર્ચા વિચારણા ચાલુ છે. અને સરકાર પાસે તમે જે અપેક્ષાની વાત કરો, અમે સરકાર પાસે એ અપેક્ષા રાખીએ કે જ્યારે કચ્છથી લઈને નવસારી સુધી 14 જિલ્લામાંથી આ લાઈન જતી હોય તો શા માટે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ વળતરની નીતિઓ નક્કી થતી હોય છે? અને જો કલેક્ટરને તમે સત્તા આપી છે તો શા માટે અલગ અલગ ડિસ્ટ્રિક્ટના કલેક્ટર અલગ અલગ ફોર્મ્યુલાના આધારે ખેડૂતોને વળતર ચૂકવતા હોય છે? તો સરકાર પાસે અમારી માંગણી છે કે આખા ગુજરાતમાં જ્યારે પણ આટલી મોટી લાઈન, જે ઇન્ટરસ્ટેટ લાઈન આપણે કહીએ છીએ, એટલી મોટી લાઈન પસાર થતી હોય તો એનું વળતર પણ સમાન દરે, સમાન ન્યાયથી સમાન બધા ખેડૂતોને મળવું જોઈએ. અને એ દિશામાં સરકારે જો કાયદામાં ફેરફાર કરવા પડે, એ પણ તમારા માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું કે આ આપણા જ ખેડૂતો છે, આ એ જ ખેડૂતો છે જે લોકોએ આપણને મત આપીને સત્તાધીન બનાવ્યા છે. આજે આપણો વારો છે, સરકાર તરીકે આપણી જવાબદારી છે ખેડૂતોના પડખે ઊભા રહી અને કઈ રીતે ખેડૂતોને આપણે ન્યાય અપાવી શકીએ. બાકી જો કોર્પોરેટ આપણી પર આ રીતે હાવી થવાનો પ્રયત્ન કરશે અને 140 કરોડના ગરીબ જનતાના દેશમાં જો કોર્પોરેટ આ બધી વસ્તુઓ પોતાના હાથમાં લેશે, તો બહુ દુઃખ સાથે કહેવું પડે કે આ ખેડૂતો બિચારા બની જશે આ દેશમાં.
પરિમલભાઈ, તમે આંદોલન અને ખેડૂતોના હક માટે જે લડત ચલાવી રહ્યા છો તે ખરેખર પ્રશંસનીય છે. આજે તમે અમારી સાથે વાત કરી અને આટલી મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ તમારો ફરી એકવાર આભાર. જય હિન્દ.
Thank you. જય હિન્દ અબ્દુલભાઈ, તમારો પણ આભાર. Thank you.